હેલો સૌ હરિભક્તોને Jai Swaminarayan. BAPS Swaminarayan સંસ્થાનું ઐતિહાસિક અને સૌપ્રથમ પ્રાર્થના મંદિર, એ પણ પ્રગટ સત્પુરુષના સંકલ્પના અક્ષરધામના કેમ્પસમાં મંદિર. મહંત સ્વામી મહારાજે કહ્યું હતું કે આ પૃથ્વીનું જ્યારથી સર્જન થયું ત્યારથી આ ભૂમિ, કણાદ અક્ષરધામની ભૂમિ, Aksharpurushottam મહારાજ માટે આરક્ષિત છે. આ ભૂમિ સંકલ્પ સિદ્ધ ભૂમિ છે. આ ભૂમિ પર વિધિવત Aksharpurushottam મહારાજ બિરાજમાન નહોતા થયા તો પણ આ સંકલ્પ સિદ્ધ ભૂમિએ હજારો ભક્તોના સંકલ્પો પૂરા કર્યા છે. પણ 30 એપ્રિલ 2025 અખાત્રીજના શુભ દિને આ જ સંકલ્પ સિદ્ધ ભૂમિ પર વિધિવત Aksharpurushottam મહારાજ ગુરુહરિ મહંત સ્વામી મહારાજના હસ્તે અને તમામ સદ્ગુરુ સંતોના હસ્તે ગુરુવર્યો બિરાજમાન થયા છે. આજે આ ભૂમિ સર્વોચ્ચ તીર્થ સમાન બની છે. આ Aksharpurushottam મહારાજ શાશ્વતકાળ સુધી ભક્તોના સંકલ્પો પૂરા કરશે અને અહીં બનનારું અક્ષરધામ વિશ્વમાં તેમની આધ્યાત્મિકતા ફેલાવશે. સુરત પ્રાર્થના મંદિર મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે તારીખ 27 અને 28 એપ્રિલ એમ 2 દિવસ વિશ્વ શાંતિ મહાયાગ સ્વામીશ્રી અને સદ્ગુરુ સંતોના સાનિધ્યમાં યોજાયેલા આ મહાયાગમાં હજારો ભક્તો ભાવિકો ઉપસ્થિત રહ્યા હતા. તારીખ 28 એપ્રિલ 2025ના સાંજે પ્રાર્થના મંદિરમાં પ્રતિષ્ઠિત થનાર શ્રી Aksharpurushottam મહારાજની મૂર્તિઓને કલાત્મક રથમાં પધરાવીને સંતો ભક્તોએ કણાદ અને શેરડી ગામના રસ્તાઓ ઉપરથી શોભાયાત્રા યોજી અને અક્ષરધામ કેમ્પસમાં હજારો ભક્તોની વચ્ચે Aksharpurushottam મહારાજની શોભાયાત્રા નીકળી હતી. આ નગર યાત્રામાં બાળકોએ વિવિધ વેશભૂષ સાથે, યુવકોએ બાઇક, ખુલ્લી જીપ, બાઇક અને બેન્ડની સુરાવલીઓ અને બીએપીએસની ધજાઓ સાથે, હરિભક્તોએ પાલખી યાત્રા સાથે અને મહિલા ભક્તોએ પોથી અને કળશ યાત્રા સાથે આ ભવ્ય નગર યાત્રામાં ભાગ લીધો હતો. અને ખાસ આ સુરત કણાદ અક્ષરધામ પ્રાર્થના મંદિરના મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ માટે તમામ સદ્ગુરુ સંતો અને ઘણા બધા સંતો પધાર્યા હતા. તારીખ 30 એપ્રિલ 2025 અખાત્રીજના શુભ સવારે મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ માટે વિધિનો પ્રારંભ મહાપૂજા સુરત બીએપીએસ મંદિરના કોઠારી પૂજ્ય ઉત્તમ પ્રકાશ સ્વામી દ્વારા થયો અને આ મહાપૂજામાં સદ્ગુરુવર્ય પૂજ્ય ત્યાગવલ્લભ સ્વામી જોડાયા. મહાપૂજા બાદ પૂજ્ય મુનિવદન સ્વામી દ્વારા આ સુરત પ્રાર્થના મંદિરની અદ્ભુત ગાથા અને ઇતિહાસ પર મનનીય પ્રવચન કર્યું હતું. ત્યારબાદ પ્રગટ ગુરુહરિ મહંત સ્વામી મહારાજ પ્રાર્થના મંદિરમાં અક્ષર પુરુષોત્તમ મહારાજમાં પ્રાણ પૂરવા માટે પધાર્યા. પૂજ્ય શ્રુતિ પ્રકાશ સ્વામી, મધુરવદન સ્વામી, ગુરુદર્શન સ્વામી અને અન્ય સંતોએ સ્વામીશ્રી અને સદ્ગુરુ સંતોને પ્રાણ પ્રતિષ્ઠાની વિધિમાં જોડ્યા હતા. અક્ષર પુરુષોત્તમ મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા વિધિ ગુરુહરિ મહંત સ્વામી મહારાજ, અક્ષર પુરુષોત્તમ મહારાજના ચરણારવિંદ પૂજ્ય ડોક્ટર સ્વામી ભગતજી મહારાજને પૂજ્ય કોઠારી ભક્તિપ્રિય સ્વામી, શાસ્ત્રીજી મહારાજને પૂજ્ય ત્યાગ વલ્લભ સ્વામી, યોગીજી મહારાજને પૂજ્ય વિવેકસાગર સ્વામી, પ્રમુખ સ્વામી મહારાજને પૂજ્ય ઈશ્વરચરણ સ્વામી અને ગુરુહરિ મહંત સ્વામી મહારાજની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા વિધિ પૂજ્ય ઘનશ્યામ બાપાએ કરી હતી.
ત્યારબાદ પૂજ્ય ઈશ્વરચરણ સ્વામીએ સુરત અક્ષરધામનો મહિમા, સુરતના સત્સંગ મંડળની વિશેષ ભક્તિ પર સુંદર આશીર્વચન આપ્યા. આ મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે ગુરુહરિ મહંત મહારાજે આશીર્વાદ આપતા કહ્યું હતું કે આ પ્રતિષ્ઠા ખૂબ દિવ્યતાથી થઈ. અહીંયા આવીને ખૂબ દિવ્યભાવ રાખી અને પ્રેમથી ગદગદ કંઠે પ્રાર્થના કરવી. સંકલ્પો મહારાજ સ્વામી પૂરા કરશે. અહીં મહારાજ હાજરા હજુર છે. અહીંયા દર્શન અને પ્રાર્થના કરવાથી કરવાથી અંતરમાં શાંતિ થશે. ત્યારબાદ પ્રાર્થના મંદિરમાં અન્નકૂટ ધરાવવામાં આવ્યો અને ગુરુહરિ Mahant Swami Maharaj અને સદ્ગુરુ સંતોએ ભગવાનની આરતી ઉતારી. ત્યારબાદ પુષ્પાંજલિ થઈ અને સૌપ્રથમ પ્રગટ ગુરુહરિ મહંત સ્વામી મહારાજે સૌ સંતો અને ભક્તો વતી અક્ષર પુરુષોત્તમ મહારાજને અદ્ભુત પ્રાર્થના કરી હતી અને સ્વામીશ્રીએ આ પ્રાર્થના મંદિરમાં 5 મિનિટ માળા ફેરવી હતી. આ સ્મૃતિ સૌ હરિભક્તો અને સંતો માટે દિવ્ય બની હતી. ત્યારબાદ ભગવાન સ્વામિનારાયણના ચરણારવિંદનું ગુરુહરિ મહંત સ્વામી મહારાજે ચંદન પુષ્પ દ્વારા પૂજન કર્યું હતું. આ કાર્યક્રમના અંતે પૂજ્ય મહંત સ્વામી મહારાજને સદ્ગુરુ સંતો અને અન્ય સંતો દ્વારા પુષ્પોના હાર ધરાવીને સ્વામીશ્રીનું અભિવાદન કર્યું. આ રીતે ભવ્ય અને દિવ્ય મહામૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો. સંકલ્પપૂર્તિનું મહાન તીર્થ એટલે Surat Akshardham Prarthana Mandir. આજે આ ભૂમિ સર્વોચ્ચ તીર્થ સમાન બની છે. તમામ હરિભક્તો આપણે સૌ આ મહાન તીર્થને કોમેન્ટમાં Jai Swaminarayan લખીને પ્રણામ કરીએ અને સૌ હરિભક્તો આ તીર્થના દર્શન બીજા હરિભક્તોને શેર કરીને કરાવો. સર્વ હરિભક્તોને Jai Swaminarayan.